નમસ્કાર, ફરી એકવાર નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો આપ આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ૪૩૦૦ જેટલી જગ્યા માટે junior clerk, senior clerk, head clerk જેવી વિવિધ કેડરની અંદર ભરતી જાહેર કરવામાં આવી છે અને જે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. સૌપ્રથમ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે નીચે દર્શાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ કે ગ્રુપ એ માટેની સંવર્ગ, જેની અંદર head clerk, senior clerk, office assistant વગેરે જેવી પરીક્ષા લેવામાં આવશે. અને આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગ્રુપ બી માટેની જુનિયર ક્લાર્ક, આસિસ્ટન્ટ અથવા આસિસ્ટન્ટ ડેમો મેનેજર, જેની અંદર વિદ્યાર્થી મિત્રો ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રિલિમ પરીક્ષા સંયુક્ત લેવામાં આવશે. ત્યારબાદ ગ્રુપ એની મેન્સ પરીક્ષા જે લેખિત હશે અને ગ્રુપ બીની મેન્સ પરીક્ષા છે તે એમસીક્યુ દ્વારા લેવામાં આવશે. આગળ તેની આપણે ચર્ચા કરીએ છીએ. અહીં વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન અરજી આજથી શરૂ થઈ ગઈ છે, એટલે કે આ માટે ઉમેદવારોએ ઓજસ વેબસાઇટ ઉપર તારીખ 4/1/2024થી લઈ અને 31/1/2024 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ સમયગાળા દરમિયાન તમે અરજી કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપ સંવર્ગવાર જગ્યાની વિગતો છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે વિડીયો પોઝ કરી અને આ જગ્યાઓ વિવિધ જોઈ શકશો. અનામત કેટેગરીના ઉમેદવાર માટેની જગ્યા પણ અહીં દર્શાવેલી છે. અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કુલ ૪૩૦૪ જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી વાત કરીએ વિદ્યાર્થી મિત્રો વય મર્યાદાની, તો આ ભરતીની અંદર તારીખ 31/1/2024ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ નહીં હોવી જોઈએ અને વય મર્યાદામાં છૂટછાટ છે તે અનામત કેટેગરીના ઉમેદવારો અને મહિલાઓને આપવામાં આવી છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને આપ જે તે કેટેગરી માટેની છૂટછાટ છે તે જોઈ શકશો.
ત્યાર પછી વાત કરીએ વિદ્યાર્થી મિત્રો સૌથી અગત્યનું કે શૈક્ષણિક લાયકાત શું છે. તો આ ભરતીની અંદર તમારે ફોર્મ ભરવા માટે શૈક્ષણિક લાયકાત સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન રાખવામાં આવ્યું છે. પહેલાં વિદ્યાર્થી મિત્રો જુનિયર ક્લાર્ક જેવી પરીક્ષા માટે સ્નાતક નહીં પરંતુ 12 પાસ હતું, પરંતુ હવે તે બદલવામાં આવ્યું છે અને શૈક્ષણિક લાયકાત છે સ્નાતક કરી દેવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો પગાર ધોરણની, તો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો વિવિધ સંવર્ગ માટેના પગાર ધોરણ. હેડ ક્લાર્ક માટેના 40,800 રૂપિયા રહેશે, જે પ્રથમ 5 વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર રહેશે. સિનિયર ક્લાર્કના 26,000. ત્યારબાદ તમે ક્રમશઃ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં આપ સ્ક્રીન ઉપર વિવિધ સંવર્ગના પગાર ધોરણ જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા ફીની, તો પરીક્ષા ફી છે તે પ્રાથમિક પરીક્ષા માટેની બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા, જ્યારે અનામત વર્ગ જેની અંદર તમામ કેટેગરીની મહિલા, ઓબીસી, એસસી, એસટી, ડબલ્યુએસ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન જેવા તમામ ઉમેદવાર માટે પરીક્ષા ફી છે એ 400 રૂપિયા રાખવામાં આવી છે. અને એ વિદ્યાર્થી મિત્રો ખાસ સૂચના આપીને દર્શાવ્યું છે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો જે ઉમેદવાર ફોર્મ ભરશે અને પ્રિલિમ પરીક્ષા આપશે તે ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે અને જે ઉમેદવાર પરીક્ષા આપવા નહીં જાય તે ઉમેદવારને ફી પરત કરવામાં નહીં આવે. ત્યાર પછી વાત કરીએ પરીક્ષા પદ્ધતિની, તો વિદ્યાર્થી મિત્રો આ તમામ સંવર્ગની ભરતી પ્રક્રિયા છે એ એક જ કરી દેવામાં આવી છે, જેની અંદર પ્રથમ સીસીઈ પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ ગ્રુપ એની અને ગ્રુપ બીની અલગ અલગ પરીક્ષા લેવામાં આવશે, જે મેઇન પરીક્ષા કહેવાશે. જેની અંદર તબક્કો 1 પ્રાથમિક પરીક્ષા, ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે સંયુક્ત પરીક્ષા જે સીબીઆરટી પદ્ધતિ લેવામાં આવશે, જેની અંદર રિઝનિંગના 40 માર્ક, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 માર્ક, ઇંગ્લિશના 15 માર્ક અને ગુજરાતીના 15 માર્ક, એમ મળીને ટોટલ 100 માર્કનું તમારું પેપર રહેશે અને જે સીબીઆરટી પદ્ધતિ લેવામાં આવશે. જેની અંદર આપ અગત્યની સૂચનાઓ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તબક્કો 2 જે મુખ્ય પરીક્ષા રહેશે અને આ પરીક્ષાના આધારે જ, આ પરીક્ષાના માર્કના આધારે જ તમને નિમણૂક આપવામાં આવશે અને તમારું મેરિટ બનશે. ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે મેઇન પરીક્ષાના પરીક્ષા પદ્ધતિ કેવી રહેશે, તો જેની અંદર ગ્રુપ એના ઉમેદવાર માટેની મુખ્ય પરીક્ષા છે તે 3 પેપર રહેશે, જેની અંદર પ્રથમ પેપર છે ગુજરાતી લેંગ્વેજ સ્કિલનું, જેના 100 માર્ક રહેશે.
અને જેની અંદર 3 કલાક સમય રહેશે. ત્યાર પછી પેપર 2 હશે, જેની અંદર ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ હશે, જેના પણ 100 માર્ક અને 3 કલાક સમય રહેશે. ત્યાર પછી પેપર નંબર 3 રહેશે, જેનું જનરલ સ્ટડીઝ અને જેના 150 માર્ક અને સમય 3 કલાક રહેશે. ત્યાર પછી વાત કરીએ ગ્રુપ બીના ઉમેદવાર માટેની મુખ્ય પરીક્ષા માટેનું પેપર, અને જે પેપર છે તે 200 માર્કનું પેપર રહેશે અને ટોટલ 200 પ્રશ્ન રહેશે અને તમને 2 કલાકનો સમય આપવામાં આવશે, જેનો સિલેબસ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જો વિદ્યાર્થી મિત્રો તમારી આ પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપવામાં આવી છે, આપ ત્યાં આગળથી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને ત્યાં આગળથી આ પીડીએફ મેળવી શકશો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. મળતા રહીશું અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ let's learn with ભાવિકની સાથે. જો વિદ્યાર્થી મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.